ઉગેડી ગામે આવેલ ઐતિહાસિક ખેંગારસર તળાવને વધાવાયું. Story report by Pankaj Kabira, Nakhatrana.
મારું નામ રબારી કરણભાઈ ભોજરાજભાઈ, ગામ ઉગેડી, તાલુકો નખત્રાણા. આજરોજ આપણે સારા વરસાદ અને જે આપણી આગાહી પ્રમાણે જેઠ મહિનાની અંદર અમારા ગામ ઉગેડી ગામનું ખેંગારસર તળાવ, જે તળાવ રાજાશાહી વખતમાં રા ખેંગાર, જે આપણા કચ્છના રાજવી થઈ ગયા, એમને બંધાવેલું છે. એ તળાવની મહત્તા છસો સાતસો વર્ષ જૂની છે અને આ તળાવ અમારા ગામનું એક ગામના બસ સ્ટેશનની પાસે જ સ્ટેટ હાઈવે બેતાલીસ નખત્રાણા લખપત હાઈવે જે છે એ હાઈવે ઉપર જ આવેલું છે. અને આ તળાવ એક અમારા ગામની સુંદરતા વધારે છે. અને અમે આ તળાવ આજે જેઠ મહિનાની અંદર પ્રથમ વરસાદમાં ઓગની ગયેલ છે અને આ તળાવ ઓગનતા અમારા સર્વ સમાજ, અમારા ગામ દરેક સમાજો હળીમળીને રહે છે અને જ્યારે પણ આ તળાવના વધામણા કરવાના હોય તો અમે સર્વ સમાજ હળીમળીને મેઘલાડુ અને તળાવના વધામણા કરતા હોઈએ છીએ. તો સૌ હર્ષની લાગણી અનુભવી છે કે જેઠ મહિનાની અંદર પ્રથમ વરસાદમાં અમારું તળાવ ઓગની ગયેલ છે અને એના અમે આજે વાજતે ગાજતે વધામણા કરેલ છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ, ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો: બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.